તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યની અંદર હવે સ્ટાફ નર્સનું છે જે આપણે કરાવી રહ્યા છે ગુજરાતી સાહિત્ય સંપૂર્ણ. એમાં એક વિડીયો મૂકી છે ગુજરાતની મહત્વની સાહિત્યિક સંસ્થાઓ, એ પણ કરાવ્યું છે અને ગુજરાતી વ્યાકરણ, બરાબર, ગુજરાતી વ્યાકરણની આખી સિરીઝ મૂકી છે, તે પણ જોવા વિનંતી. ગુજરાતી સાહિત્યની અંદર હવે આપણે આવવાના છે સાહિત્યકાર એના તખલ્લુસ. તખલ્લુસ એટલે એને આપણે ઉપનામ સીધું કહીએ તો ઉપનામ તરીકે પણ ઓળખીએ છીએ. ઉપનામ પૂછાતા હોય છે કયા સાહિત્ય કયા તરીકે, તેમનું સાહિત્યકારનું ઉપનામ આપો. તો આવા ઇઝી પ્રશ્નો પૂછાતા હોય છે. આ બધી જ જગ્યાએ સાહિત્ય એટલે આપણને ક્યાં કોન્સ્ટેબલમાં ઉપયોગી છે, Staff Nurse માટે સ્પેશિયલ છે, સાથે સાથે ગુજરાતની મહત્વની સાહિત્યિક સંસ્થા એ તમારા <clears throat> કલ્ચરની અંદર આવી જતી હોય છે. એટલે બધી જ એક્ઝામ માટે તમારે ખૂબ જ ઉપયોગી છે. જો ચેનલ પર તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો ગમે તો લાઈક કરવું અને શેર પણ કરવાનું ભૂલશો નહીં. તો આપણે આગળ વધીએ આપણી જર્નીમાં. આપણે જે પહેલા સાહિત્યકાર છે એને ઉપનામ સાથે આપણે સમજવાના છે. એટલે ઉપનામ કઈ રીતે કે અહીંયા સાહિત્યકાર હશે અને સામે એનું ઉપનામ. હવે ઉપનામ શા માટે હશે તો તમે એ પણ સમજો કે ઉપનામ એ કોઈક સાહિત્ય લખે છે એના માટે હોય છે, બરાબર. કોઈ સાહિત્ય લખે છે તો એ સાહિત્ય એને પોતાના પોતાનું સાચું નામ રહેવા દે, બીજા નામથી પણ લખતા હોય. જેમ કે આપણા ઘરમાં દરેકના બે બે નામ હોય છે ને એકલા, તેમ એને પણ એક સાહિત્યકાર તરીકે પોતાનું નામ આપેલું છે જેના દ્વારા ખૂબ પ્રસિદ્ધ થાય છે. તો એટલા માટે એ ઉપનામ મહત્વનું છે. તો ચાલો શરૂ કરીએ, આપણે ઉપનામ જોઈએ. તો પહેલું છે કનૈયાલાલ મુનશી. કનૈયાલાલ મુનશીએ પોતાના ઘનશ્યામ ઉપનામથી ઘણું લખ્યું છે, એટલે એનું બીજું નામ પણ આ ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર. કનૈયાલાલ મુનશીએ ઘનશ્યામ ઉપનામથી ઘણા બધું સાહિત્ય લખેલું છે. બીજા છે નટવરલાલ પંડ્યા. નટવરલાલ પંડ્યાએ ઉષ્ણસ, આ પૂછાઈ ચૂકેલા પ્રશ્ન છે, બંને પૂછાયેલા છે. ઉષ્ણસના ઉપનામથી એમણે સાહિત્ય લખ્યું છે અને એ ઓળખાય છે ઉષ્ણસ તરીકે જ, કેમ કે નટવરલાલ પંડ્યા ઘણા હોઈ શકે પણ એ ઉષ્ણસ એની ખાસ ખાસિયત હશે તો એના ઓળખવા માટે સરળ હશે. ત્યાર પછી છે ઇબ્રાહિમ પટેલ. ઇબ્રાહિમ પટેલે બેકાર ઉપનામથી એમણે સાહિત્ય લખેલું છે, બરાબર, એમની ખાસ ઓળખ છે. ત્યાર પછી વાત કરીએ ઝીણાભાઈ દેસાઈ. ઝીણાભાઈ દેસાઈ એ સ્નેહ રશ્મિ ઉપનામથી લખ્યું છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, તમારે એને ખાસ ધ્યાન રાખવાનું છે, મોસ્ટ આઈએમપી.
સ્નેહ રશ્મિ પૂછાઈ ચૂક્યો છે, ઘનશ્યામ પણ પૂછાઈ ચૂક્યું છે અને ઉષ્ણસ પણ પૂછાઈ ચૂક્યો છે. ત્યાર પછી જો ઘનશંકર ત્રિપાઠી, આ અજીત ઉપનામથી એમણે સાહિત્ય લખેલું છે. ત્યાર પછી છે ભોગીલાલ ગાંધી. ભોગીલાલ ગાંધીએ ઉપવાસી ઉપનામથી લખ્યું છે. હવે ઉપરવાસી પૂછાય તો ઉપરવાસી તમારે કોણ આવશે? ઉપરવાસી માટે તમારે રઘુવીર ચૌધરીને યાદ રાખવાના રહેશે. ત્યાર પછી જોઈએ નવા જે સાહિત્યકાર છે એમાં અરદેસર ખબરદાર, એમણે અદલ ઉપનામથી એટલે કે તખલ્લુસથી સાહિત્ય લખેલું છે. પછી છે મધુસૂદન પારેખ, એમણે પ્રિયદર્શી ઉપનામથી સાહિત્ય એટલે કે તખલ્લુસથી લખેલું છે. બરકત અલી વિરાણી ખૂબ પ્રખ્યાત છે ગઝલ માટે, બરાબર. બરકત અલી વિરાણી બેફામ. એ રીતના જોઈએ પાછળ જોઈએ તો આપણે અજીત છે, બેકાર છે, આ બધે શું ગઝલના સાહિત્ય પ્રકાર પણ યાદ રાખવાના રહેશે, કેમ કે એમણે ગઝલના વિશે ઘણું કામ કર્યું છે, બરાબર. ત્યાર પછી જોઈએ અલી ખાન બલુચ. અલી ખાન બલુચ એમણે શૂન્ય ઉપનામથી ગઝલ લખી છે. ત્યાર પછી ત્રિભુવનદાસ લુહાર, આપણા પાઠ્યપુસ્તકોમાં છે ધોરણ છ થી સાતની અંદર, છ સાત આઠ, બરાબર. ત્રિભુવનદાસ લુહાર એમનું ઉપનામ છે સુંદરમ અથવા તખલ્લુસ, સુંદરમ કે તખલ્લુસના ઉપનામથી ઘણું સાહિત્ય લખ્યું છે. ત્યાર પછી છે કિશનસિંહ ચાવડા, એમણે જીપ્સી ઉપનામથી લખ્યું છે. ધોરણ આઠની પાઠ્યપુસ્તકમાં તમને અંતિમ પાઠમાં કિશનસિંહ ચાવડા તમને મળી જશે. ત્યાર પછી જોઈએ સુરસિંહ ગોહિલ, કલાપી ઉપનામથી આ ખૂબ પ્રસિદ્ધ છે, બરાબર. સુરસિંહ તખ્તસિંહ ગોહિલ, એમના કવિના આખા નામ પણ યાદ રાખવાના રહેશે. સુરસિંહ તખ્તસિંહજી ગોહિલ, બરાબર, એ કલાપી ઉપનામથી એમણે ઘણું બધું સાહિત્ય લખેલું છે. ગૌરીશંકર જોશી, આ ધૂમકેતુ ઉપનામથી, આ એમના ઉપનામથી જ ખૂબ પ્રસિદ્ધ છે. ગૌરીશંકર જોશીથી નહીં પણ એમના ધૂમકેતુ ઉપનામથી ખૂબ પ્રસિદ્ધ છે, એટલે યાદ રાખવાના રહે છે. પછી ડાયાભાઈ દેરાસરી, ડાયાભાઈ દેરાસરીએ બુલબુલ ઉપનામથી સાહિત્ય લખેલું છે. ત્યાર પછી વાત કરીએ મનુભાઈ ત્રિવેદી. મનુભાઈ ત્રિવેદીએ ગાફિલ ઉપનામથી એટલે કે તખલ્લુસથી ઘણું બધું સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. ત્યાર પછી ચીનુભાઈ પટવા. ચીનુભાઈ પટવા ફિલોસુફ ઉપનામ કે તખલ્લુસથી સાહિત્ય પ્રસિદ્ધિ મેળવી. ચીનુ મોદી, ચીનુ મોદીએ ઈર્ષાદ, આમણે પણ કવિતા લખી છે, પણ ખૂબ મશહૂર અને ગઝલ પણ લખી છે. ચીનુ મોદી ઈર્ષાદ ઉપનામથી ઘણું બધું લખ્યું છે. ત્યાર પછી છે ત્રિભુવન ભટ્ટ. ત્રિભુવન ભટ્ટ મસ્ત કવિ નામથી લખેલ છે. રમણભાઈ નીલકંઠ, એમણે મકરંદ ઉપનામથી ઘણું બધું સાહિત્ય લખેલ છે. દત્તાત્રેય કાલેલકર, કાકા સાહેબ કાલેલકર, બરાબર, કાકા સાહેબ કાલેલકર, એમણે કાકા સાહેબથી ખૂબ પ્રસિદ્ધિ, આપણે એને બધા કાકા સાહેબથી ખૂબ ઓળખીએ છીએ અને પ્રસિદ્ધ છે. એમનું પૂરું નામ છે દત્તાત્રેય કવાલાશંકર કાલેલકર.
પછી બકુલ ત્રિપાઠી, આ પણ આપણા સાહિત્યની અંદર છે. જીસીઆરટીની પાઠ્યપુસ્તકની અંદર ઠોઠ નિશાળિયા ઉપનામથી ખૂબ પ્રસિદ્ધ થયા અને ખૂબ લખ્યું છે ઠોઠ નિશાળિયા તરફથી, બરાબર. ત્યાર પછી છે મગનલાલ પટેલ, એમણે પતિલ ઉપનામથી કે તખલ્લુસથી સાહિત્ય લખ્યું છે અને પ્રસિદ્ધ થયા છે. ત્યાર પછી મણિશંકર ભટ્ટ, આ આપણો ધોરણ છ નો પહેલો જ પાઠ, પહેલો જ એકમ છે, તેની અંદર મણિશંકર ભટ્ટ કાંત ઉર્ફે કાંત એટલે કે એ કાંતના ઉપનામથી ખૂબ પ્રસિદ્ધ છે. ત્યાર પછીનું સાહિત્યની વાત કરીએ રણજીતભાઈ પટેલ, એમણે અનામી ઉપનામથી કે તખલ્લુસથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. હરજી દામાણી, હરજી દામાણી એ સૈદા ઉપનામથી પ્રસિદ્ધ થયા અને સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધ થયા. તે જ છે પ્રેમ ભક્તિ, સોરી અહીંયા આવશે પ્રેમ ભક્તિ, બરાબર, અહીંયા પ્રેમ ભક્તિ, પ્રેમ ભક્તિથી કવિ નાનાલાલે પ્રસિદ્ધિ મેળવી અને સાહિત્ય લખ્યું. દર્શક મનુભાઈ પંચોળી, બરાબર, દર્શક ઉપનામથી મનુભાઈ પંચોળી ખૂબ પ્રસિદ્ધિ મેળવી અને સાહિત્યની અલગ અલગ વિધાઓ લખી છે. ત્યાર પછી જોઈએ ચંદા મામા, ચાંદા મામા તો ચંદા મામા, એ ચંદ્રવદન મહેતાએ ચાંદા મામાને ખૂબ એવું મોટું સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધ પણ ક્યાંથી થયા? આ પોતાના ઉપનામથી જ ખૂબ પ્રસિદ્ધ છે, પોતાના આ મૂળ નામથી નહીં પણ એના ઉપનામથી કે તખલ્લુસથી ખૂબ પ્રસિદ્ધ છે ચાંદા મામા. ત્યાર પછી બળવંતરાય ઠાકોર, આ એમના મૂળ નામથી જોજો, આ એમના મૂળ નામથી ખૂબ પ્રસિદ્ધ છે પણ એનું ઉપનામ ખૂબ પ્રસિદ્ધ નથી અને એ ઉપનામ આપણા માટે યાદ રાખવું ખૂબ મહત્વનું થઈ જાય છે, એ છે સેહની. ત્યાર પછી આવે છે કેકા શાસ્ત્રી, આમનું આખું નામ યાદ રાખવાનું છે, જે તમને આવડતું કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો. કાઠિયાવાડી, ગાર્ગેય અને વિદુર આવા ત્રણ જેટલા ઉપનામથી, એવું નથી સાહિત્યકારોમાં ઘણા એવા સાહિત્યકાર છે જેમણે ત્રણ ત્રણ ચાર ચાર ઉપનામથી ઘણા ઘણા અલગ અલગ સાહિત્ય લખેલા છે. કાઠિયાવાડી, ગાર્ગેય અને વિદુર આ એમનું ઉપનામ છે અને એમનું સાચું નામ કેકા શાસ્ત્રી છે. પછી સૂર્યકાંત ત્રિપાઠી, એમણે નિરાલા ઉપનામથી, આ હિન્દી સાહિત્યના કવિ પણ છે અને ગુજરાતીમાં બી ખૂબ પ્રસિદ્ધ છે. નિરાલા એમના ઉપનામથી ઘણું સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી આવે છે યયાતિ ઉપનામથી જ્યોતિન્દ્ર દવે લખ્યું. જ્યોતિન્દ્ર દવે યયાતિ ઉપનામથી મોટાભાગનું સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી આવે છે મનુભાઈ ત્રિવેદી, એમણે સરોદ, સરોદ ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. જન્મશંકર બુચ લલિત ઉપનામથી લખ્યું છે સાહિત્ય અને પ્રસિદ્ધ થયા. બાલાભાઈ દેસાઈ, એમણે જય ભીખુ, બરાબર, આ યાદ રાખો, આવા જે મોસ્ટ આઈએમપી છે તમારે ખાસ યાદ રાખવાના રહેશે. જય ભીખુ ઉપનામથી બાલાભાઈ દેસાઈ, કેમ કે એમના ઉપનામથી ખૂબ પ્રસિદ્ધ છે.
ત્યાર પછી છે મુકુંદરાય પટણી, એમણે પરાશર્ય પારાશર્ય ઉપનામથી ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. બાદરાયણ ઉપનામથી ભાનુશંકર વ્યાસે લખ્યું અને ખૂબ પ્રસિદ્ધિ મેળવી. પછી ત્યાર પછી સવ્યસાચી, આ પણ મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી છે સવ્યસાચી. ધીરુભાઈ ઠાકર, એમણે સવ્યસાચીથી ઉપનામથી એમણે કે તખલ્લુસથી ખૂબ પ્રસિદ્ધિ મેળવી અને સાહિત્ય લખ્યું. પછી આપણે મોસ્ટ આઈએમપી આ પણ છે ઉમાશંકર જોશી, એ વાસુકી અને શ્રવણ આ બે ઉપનામથી એમણે તખલ્લુસથી સાહિત્ય લખ્યું અને ખૂબ પ્રસિદ્ધ થયા. પણ આ પોતાના ઉમાશંકર નામથી ખૂબ પ્રસિદ્ધ છે, આ ઉપનામથી એમણે ખૂબ પ્રસિદ્ધિ મેળવી નથી. જન્મશંકર બુચ, એમણે લલિત ઉપનામથી ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. ત્યાર પછી આવે છે લાભશંકર ઠાકર. લાભશંકર ઠાકર એ પુનર્વસુ ઉપનામથી લખ્યું. કયું? પુનર્વસુ ઉપનામથી એમણે લખ્યું અને સાહિત્ય મેળવી. આ પણ મોસ્ટ આઈએમપી છે, પુનર્વસુ પૂછાઈ ચૂક્યું છે. ત્યાર પછી આવે છે દેવેન્દ્ર ઓઝા. દેવેન્દ્ર ઓઝા વનમાળી વાંકો એવા ઉપનામથી સાહિત્ય લખ્યું, પ્રસિદ્ધિ મેળવી. ચુનીલાલ શાહ, એમણે સાહિત્ય પ્રિય એવા ઉપનામથી લખ્યું છે અને પ્રસિદ્ધિ મેળવી. ગુલાબદાસ બ્રોકર, એમણે કથક ઉપનામથી લખ્યું, બરાબર. ગુલાબદાસ કથક ને કંથક, કંથક નામનો ઘોડો હતો જે બૌદ્ધ કોના બૌદ્ધ ધર્મની અંદર દંતકથાઓમાં આનો ઉલ્લેખ મળે છે, કંથક, બરાબર. આ કથક છે, કથક એટલે ગુલાબદાસ બ્રોકર તેવા ઉપનામ દ્વારા લખ્યું. ત્યાર પછી જે આવે છે રામનારાયણ પાઠક, એમણે સવેરી વિહાર સવેર વિહાર નામથી ખૂબ સાહિત્ય લખ્યું છે. અને બીજું છે દ્વિરેફ, બરાબર. ત્રીજું ઉપનામ તમારે મને કમેન્ટ કરવાનો છે. બાલાશંકર બાલશંકર કંથારિયા, એમણે નિજ આનંદ, મસ્ત કવિ, બાલ બાલ મસ્ત કવિ, આવા ત્રણ ચાર ઉપનામ છે એમના, એમનાથી ખૂબ પ્રસિદ્ધિ મેળવી છે. પણ ઓળખાયા ક્યાં છે? બાલશંકર કંથારિયાથી જેવું ખૂબ પ્રસિદ્ધ છે. ત્યાર પછી કરસનદાસ માણેક, એ વૈશંપાયન તરીકે ઉપનામથી કે તખલ્લુસથી એમણે સાહિત્ય લખ્યું. ભાઈ પોતાના મૂળ નામથી ખૂબ પ્રસિદ્ધ રહ્યા છે. ત્યાર પછી જોઈએ શાંતિલાલ શાહ, એમણે સત્યમ ઉપનામથી ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. મોહનલાલ મહેતા છે, એમણે સોપાન ઉપનામથી ખૂબ લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. રાજેશ વ્યાસ મિસ્કિન, આ junior clark માં પૂછાયેલું છે, બરાબર. રાજેશ વ્યાસ મિસ્કિન ઉપનામથી ખૂબ મોટું સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી આવે છે રસિકલાલ પારેખ, એમણે મુશિકાર ઉપનામથી, આ પૂછાયું નથી, પૂછવાની શક્યતા ખરી, કેમ કે બાકીના બધા મોસ્ટ આઈએમપી જે પૂછાઈ ચૂક્યા છે. આ રસિકલાલ પારેખ આપણે જીસીઆરટીમાં કોઈને કોઈ એમનું સાહિત્ય કથા તો સાહિત્ય સ્વરૂપ પૂછાય છે, એટલે કે ભણાવવામાં આવે છે. તો મુશિકાર ઉપનામથી પ્રસિદ્ધ નહીં થયા, પણ એમનું સાહિત્ય રસિકલાલ પરીખથી જ પ્રસિદ્ધ છે, પણ એનું ઉપનામ આપણે યાદ રાખી લેવું મુશિકાર.
હર્ષદ ત્રિવેદી, આ પ્રાચીન ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધ થયા. પછી અનંતરાય રાવળ, આ પણ ખૂબ મહત્વનું છે. અનંતરાય રાવળ સૌનક ઉપનામથી કે તખલ્લુસથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધ થયા. ત્યાર પછી જે આવે છે બંસીલાલ વર્મા, એમણે ચકોર ઉપનામથી લખ્યું, બરાબર. આ ગદ્યાર્થ ગ્રહણ જે મેન્સ આવે છે એમાં ગદ્યાર્થ ગ્રહણમાં આમના મોટા ભાગે જે ગદ્યાર્થ ગ્રહણના મોટા મોટા ફકરા હોય છે એમાંથી પ્રશ્ન લખવાના તો આમાંથી હોય છે. હિંમતલાલ પટેલ, એમણે શિવમ સુંદરમ એમાં બે ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી આવે છે દામોદર ભટ્ટ, એમણે સુધાંશુ ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધ થયા. પછી આવે છે સચ્ચિદાનંદ વાત્સ્યાયન, અજ્ઞેય, ખૂબ બરાબર. આ પણ હિન્દી સાહિત્યમાં પ્રસિદ્ધ છે અને ગુજરાતી સાહિત્યમાં પણ, એટલે ખાસ યાદ રાખવાનું અજ્ઞેય. તો સચ્ચિદાનંદ વાત્સ્યાયન અમને ઉપનામ પૂછાય અને તેમનું સાચું નામ પણ પૂછી શકે છે, બેમાંથી એક પ્રશ્ન ગોળ ગોળ કરીને પૂછી શકે. પછી અબ્દુલ અઝીઝ કાદરી ખૂબ પ્રસિદ્ધ ગઝલકાર છે, એમનું ઉપનામ છે અઝીઝ કાદરી, બરાબર. એ ઉપનામના અને એના ઉપનામમાં કે સાચા નામમાં કોઈ અંતર નથી, ખાલી અબ્દુલ આગળ રહે એટલે એમનું આખું નામ થઈ જાય છે અને ઉપનામમાં અઝીઝ કાદરી, બરાબર. તો આ ખાસ યાદ, આવામાં પ્રશ્ન ખાસ પૂછી શકે. ચંદ્રવદન બુચ, એમણે સુકાની ઉપનામથી ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. ત્યાર પછી વાત કરીએ જયંતી પટેલ, એમણે રંગલો ઉપનામથી ખૂબ લખ્યું. જીવનરામ દવે, એમણે જટિલ ઉપનામથી લખ્યું, પ્રસિદ્ધિ મેળવી. તારક મહેતા, એમણે ઇન્દુ ઉપનામથી સાહિત્ય લખ્યું, બરાબર. આ સિરિયલ, ટીવી સિરિયલ આવે છે તારક મહેતા, ખૂબ પ્રસિદ્ધ છે અને કોન્ટ્રોવર્સીમાં રહે છે. તો આ ખાસ યાદ રાખવું, તારક મહેતા સિરિયલમાં જે તારક મહેતા છે એના તમને ઉપનામ પૂછી શકે કે એમના કયા ઉપનામથી સાહિત્ય લખ્યું છે. ના, આ junior clark ની અંદર આ રીતના પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે. તારક મહેતાના જે છે કલાકારના એમાં નામ પૂછાય છે, એમનું ઉપનામ તારક મહેતાનું ઉપનામ પૂછી શકે. પછી આવે છે ગોવા ગોવિંદ અર્જણ. ગોવિંદ અર્જણે એમણે બકુલેશ ઉપનામથી ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. ત્યાર પછી આવે છે ઇન્દુલાલ ગાંધી, આમણે પિનાક પાણીથી ખૂબ સાહિત્ય લખ્યું. મોસ્ટ આઈએમપી પિનાક પાણી ઉપનામ કોનું છે? તો ઇન્દુલાલ ગાંધીએ પિનાક પાણી કે તખલ્લુસથી ખૂબ પ્રસિદ્ધ છે અને સાહિત્ય લખ્યું. ત્યાર પછી છે અમૃતલાલ ભટ્ટ, આ પણ ખાસ અને દરેક જગ્યાએ આમની ગઝલની કોટ કરવામાં આવે છે નાની નાની બાબતમાં. તો ઘાયલ, ઘાયલ એમનું ઉપનામ છે અને સાચું નામ છે અમૃતલાલ ભટ્ટ. એને ઓળખવામાં કે પ્રસિદ્ધિ મળી છે ઘાયલથી. તો મોસ્ટ આઈએમપી ખાસ યાદ રાખવું. ત્યાર પછી વાત કરી લઈએ ચંદુલાલ દેસાઈ, એમણે વસંત વિનોદી એવા ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી આવે છે ચંપકલાલ ગાંધી, એમણે સુહાસી સુવાસી નામથી લખ્યું. પછી છે ચીનુભાઈ, ચુનીભાઈ પટેલ, એમની દ્યુમાન, ચુનીભાઈ પટેલ, ચંદ્રવદન મહેતા, ચંદુલાલ, આ બધા અલગ અલગ છે, તો ખાસ યાદ રાખવું. ચુનીલાલ પટણી પણ અલગ છે અને ચુનીભાઈ પટેલ પણ અલગ છે. દ્યુમાન એમણે ઉપનામથી કે તખલ્લુસથી પ્રસિદ્ધ થયા અને સાહિત્ય લખ્યું. જગન્નાથ ત્રિપાઠી, એમણે સાગર ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. જમિતરામ પંડ્યા, એમણે જીગર ઉપનામથી સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. પછી ડાહ્યાભાઈ બારોટ, ડાહ્યાભાઈ બારોટનું જે ઉપનામ છે સારંગ બારોટ, બરાબર, એમનું નામને થોડુંક અંતર છે, બરાબર, તો આ એમનું સારંગ બારોટથી એમણે ખૂબ સાહિત્ય લખ્યું અને પ્રસિદ્ધિ મેળવી. તો આવા આવા નામો છે તેમાં ખાસ યાદ રાખવાના રહેશે. તો આ હતા આપણા જેટલા તખલ્લુસ એટલે કે સાહિત્યકારોનું ઉપનામ જેનાથી પ્રસિદ્ધ છે, એનાથી ઘણા બધા સવાલો બનતા હોય છે. તો આપણે એના મૂક્યું છે. આ પાર્ટ વન હતું. જરૂરથી વિડીયો ગમે તો લાઈક કરવું, શેર કરવું અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં. અને વિડીયો ગમે તો જરૂરથી આપના મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.